દરેક જગ્યાએ સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા પડતા હોય છે અને આ દરોડામાં મોટી માત્રામાં દારૂ પણ ઝડપાતો હોય છે. આવો જ દારૂ સુરેન્દ્રનગર જિલ્લામાં ત્રણ જગ્યાએથી ઝડપાય છે. આ દારૂ ઝડપાયા બાદ ત્યાંના પોલીસ ઇન્સ્પેક્ટર જે જે જાડેજાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને આખી એલસીબીનું વિસર્જન કરવામાં આવ્યું છે. આ વિસર્જન થતા અનેક સવાલો, અનેક ચર્ચાઓ જોવા મળી રહી છે અને આ પોલીસની કાર્યવાહીથી અનેક પોલીસ મેળામાં ખળભળાટ પણ જોવા મળી રહ્યો છે, જેની આજે વાત કરવી છે. Crime Awaz ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે તમારો નાનજી ઠાકોર. આમ તો આખા ગુજરાતમાં સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા પડતા હોય છે અને આ દરોડામાં મોટી માત્રામાં દારૂ પણ ઝડપાતો હોય છે. જ્યારે જ્યારે મોટી માત્રામાં દારૂ ઝડપાય છે ત્યારે ત્યાંના સ્થાનિક પોલીસ કર્મચારીઓ સામે કાર્યવાહી પણ થતી હોય છે. આવી જ કાર્યવાહી સુરેન્દ્રનગર જિલ્લામાં પણ કરવામાં આવી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા ત્રણ વખત મોટા દરોડા પાડવામાં આવે છે, જેમાં મોટી માત્રામાં દારૂ ઝડપાય છે, જેમાં ચોટીલા અને અન્ય જગ્યાએથી આ મોટી માત્રામાં દારૂ ઝડપાતા સ્થાનિક LCB પીઆઈ જે જે જાડેજાને હવે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને આખી એલસીબીનું વિસર્જન કરવામાં આવ્યું છે. આમ તો આ મોટી કાર્યવાહી કહી શકાય, કારણ કે ઘણા સમય પછી આ કાર્યવાહી કરવામાં આવી છે. માત્રામાં કોઈ પણ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં દારૂનું વેચાણ ચાલુ હોય ત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દરોડા પાડવામાં આવતા હોય છે અને આ દરોડા દરમિયાન મોટી માત્રામાં જ્યારે દારૂ પકડાય છે ત્યારે એ જ પોલીસ સ્ટેશનના અધિકારી અથવા તો નાના કર્મચારી સામે કાર્યવાહી કરવામાં આવતી હોય છે. ત્યારે આવી જ કાર્યવાહી આ સુરેન્દ્રનગરમાં પણ જોવા મળી રહી છે. સુરેન્દ્રનગરમાં એલસીબીનું વિસર્જન કરવામાં આવ્યું અને પીઆઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. રાજકોટ રેન્જ આઈજી દ્વારા આ પગલું ભરવામાં આવ્યું છે. બસ એ જ. જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.